ભારત માતા કી. છેલ્લા ચાલીસ દિવસથી જે પ્રમાણે આખા એ ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ રણના મેદાનમાં ઉતરેલો છે અને જે રીતે સંકલન સમિતિના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં તમામ નાનાથી મોટા ગામડાઓની અંદર ક્ષત્રિય સમાજ એની એકતા બતાવી રહેલો છે અને એનાથી ભારતીય જનતા પાર્ટી ખૂબ જ બોખલાહટ કરી રહેલી છે, કારણ કે જે શિસ્ત રાજકોટની અંદર અને ત્યાર પછી જે વિભાગીય સંમેલનો મળ્યા, જિલ્લા અને તાલુકાના સંમેલનો થાય છે અને એમાં હજારો અને લાખોની સંખ્યામાં જ્યારે ક્ષત્રિયો ભેગા થાય છે અને તો પણ એક ટાંકણી પડે એનો પણ અવાજ આવતો નથી, કોઈ અરાજકતા નથી ફેલાતી અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીને બોખલાહટ થાય છે કે કંઈક આ સમાજ ભૂલ કરે અને અમે કાયદાકીય સકંજામાં લઈને આ આંદોલનને કચડી નાખીએ, આવી મનસા આ સરકારની અને ભાજપની છે. પણ છેલ્લા ચાલીસ દિવસથી જે આ શાંતિથી આંદોલન ચલાવી રહેલા છે એના માટે સંકલન સમિતિના તમામ વરિષ્ઠ આગેવાનોને અને આપ સૌ ક્ષત્રિય સમાજના મિત્રોને દિલથી અભિનંદન આપું છું. આપણે એટલી આંધળી ભક્તિમાં હતા કે છેલ્લા ત્રીસ વર્ષથી જે રીતે ભારતીય જનતા પાર્ટીને એક નાના છોડમાંથી વટવૃક્ષ બનાવવાની અંદર આ સમાજનો સિંહ ફાળો રહેલો છે અને આમ છતાં સમાજે માત્ર મહિલાની અસ્મિતાની વાત કરી અને એક રાજકોટના પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની વાત કરી, ત્યારે મોદી સાહેબના દિલમાં આ સમાજનું સ્થાન ક્યાં છે એ આપણને ખબર પડી. અયોધ્યામાં રામ મંદિર બન્યું, ભવ્ય રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ, આપણા સૌના માટે ગૌરવની બાબત છે. રામ પણ ક્ષત્રિય સમાજના હતા, પણ જે રીતે શંકરાચાર્યજી પણ આ પ્રવૃત્તિથી નાખુશ હતા અને એમણે પણ કીધું કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે મંદિરનું કામ સંપૂર્ણ રીતે પૂર્ણ થાય, એના શિખર જ્યારે પૂર્ણ થાય અને ત્યારે જ મંદિરની પ્રતિષ્ઠા કરવી જોઈએ. ત્યારે આપણે પણ બધા એટલા આંધળી ભક્તિમાં હતા કે શંકરાચાર્યજીને એક ત્રાજવામાં રાખીએ અને એક ત્રાજવામાં મોદીજીને રાખીએ તો મોદીજીનું પલ્લું ભારે આપણે બતાવ્યું અને એનું આજે આ પરિણામ આપણે ભોગવી રહેલા છે. ત્યારે આવનારા દિવસોની અંદર જે વાત પુરુષોત્તમ રૂપાલાએ કરી છે, મહિલાની દામન ઉપર દાગ લગાડવાનું કામ કરેલું છે, ત્યારે એવા સંજોગોમાં રાજા રજવાડાના સમયમાં આપણે જે લડાઈ લડાતી હતી એ શસ્ત્રોથી લડાતી હતી, તલવાર અને ભાલાઓથી લડાતી હતી. આજે લોકશાહીમાં છીએ અને લોકશાહીમાં આ લડાઈ આપણે આપણા મતાધિકારથી લડવાની છે. અને આગામી સાતમી તારીખે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે સંકલન સમિતિએ જે કોલ કરેલો છે એ જ પ્રમાણે જે સબળ ઉમેદવારો હોય ભાજપને હરાવવા માટે એને આપણે સૌ સમર્થન કરીએ અને ભારતીય જનતા પાર્ટીની શાન ઠેકાણે લાવીએ તો આવનારા પચાસ વર્ષો સુધી ક્ષત્રિય સમાજનું જે અસ્તિત્વ છે રાજકીય રીતે અને સામાજિક રીતે એ ફરી પ્રભુત્વ આપણું ઊભું થશે. અને એની સાથે અહીંયાથી વાત કરીએ એમ અઢારે વર્ણના લોકોને સાથે રાખીને આ ભારતનો જે રાષ્ટ્રનો જે વિકાસ છે એની પરંપરાની અંદર ક્ષત્રિય સમાજનું ખૂબ મોટું યોગદાન રહેલું છે. એ જ પ્રમાણે રાષ્ટ્રના નિર્માણમાં ફરી એક વખત પુનઃ રાષ્ટ્રનું નિર્માણ ક્ષત્રિય સમાજના નેતૃત્વથી થાય એ જ અભ્યર્થના સાથે આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો છે એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માની અને ફરી એક વખત સંકલન સમિતિએ એની ઉપર પણ કેટલું દબાણ હશે અને આમ છતાં ચાલીસ ચાલીસ દિવસથી આ શાંતિથી જે આંદોલનને માર્ગદર્શન આપી રહેલા છે એ પણ કાબિલે તારીફ છે. એમને દિલથી અભિનંદન પાઠવીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી અને આ સરકાર જે રીતે આજે ભરૂચના નવા પુનગામની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એક ક્ષત્રિય યુવાનને ગામની અંદર જઈને મારામારી કરી અને ફ્રેક્ચર કરી દીધું, આ પ્રમાણેની પરિસ્થિતિ બગાડવાનું કામ ભાજપ કરી રહેલી છે અને એના કારણે કાયદો અને વ્યવસ્થા ખોરવાય અને આંદોલન કચડાઈ જાય એવી જે પ્રવૃત્તિ અને એવી મનસા ભાજપની છે એને નાકામ બનાવવા માટે આપણે સ્વયં શિસ્ત રાખીને સાતમી અને સાતમી પછી પણ આંદોલનને શાંતિપૂર્વક આપણે ચલાવીએ અને એના માટેની શક્તિ માતાજી આપ સૌને આપે એવી પ્રાર્થના સાથે જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, સાડા ચાર વાગ્યાથી.